નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે ઘમંડ, આત્મવિશ્વાસ અને અહંકાર વચ્ચેનો પાતળો ફરક. આજે ઘમંડ વિશે આપણે થોડી એવી ચર્ચા કરીએ. ઘમંડ એક એવી અંદરથી લગાવેલી આગ છે જે બીજાને નહીં પણ ખુદ પોતાને બાળે છે. ઘમંડ એટલે શું? ઘમંડ એ એવું ભ્રમણ છે જે આપણું જ્ઞાન, આપણા અનુભવો અને આપણું સ્થાન જે બીજા વધારે છે. પણ સાચી સમજદારી તો એ છે કે આપણે કેટલીક બાબતો આપણે જાણતા પણ નથી અને શીખવા તૈયાર પણ ન હોઈએ તો વિકાસ ક્યારેય નથી થતો. ઘમંડ એક એવો નશો છે, સફળતાના થોડા જ પગલાં માણસના નશામાં આવી જાય છે અને વિચારે છે કે હવે એ સર્વશ્રેષ્ઠ છે. પણ સર્વશ્રેષ્ઠ નથી, એનામાં કંઈક એવો ઘમંડ આવી ગયો છે જે બીજાથી પર છે. ઘમંડના કારણે માણસ શીખવાનું બંધ કરી દે છે, એ મિત્રતા ગુમાવે છે, એ સંબંધો તૂટી જાય છે અને સૌથી મોટું તો નુકસાન એ છે કે પોતાની અંદર જોવાનું છોડી દે છે. ઘમંડ એ વિકાસનો વિલન છે. એ કોઈ ચોર દરવાજાથી નથી આવતો, એ અંદરથી આવે છે. મૌન ધીમે ધીમે આવે છે. એક દિવસ આપણું બધું જ ખાઈ જાય છે. સાચા મહાન લોકો ક્યારેય ઘમંડી નથી હોતા. મહાત્મા ગાંધી પાસે વિશ્વ પર અસર કરવાની શક્તિ હતી, તો પણ એવું મહાન અને વીર વિનમ્ર રહ્યા ત્યારે તો એટલા મહાન બની શક્યા. એપીજે અબ્દુલ કલામ સાહેબ, ભારતના રાષ્ટ્રપતિ, વૈજ્ઞાનિક, નેતા, પણ અંદરથી એકદમ નર્મ. એમનો સ્વભાવ પણ એટલો નર્મ, કોઈ પણ જાતનો ઘમંડ નહીં, ત્યારે એ એ હોદ્દા સુધી પહોંચ્યા છે. વિનમ્રતા જેમાં શાંતિ છે, શીખવાની તકલીફ છે અને સફળતાની ખરેખર લાયક લાયકાત છે. સફળ થો પણ નર્મ રહો, શીખો પણ શેખી ન જાડો. કેમ કે ઘમંડ એટલો ઊંચો ન કરો કે સફળતાથી તમારી ભૂલ ઊંચાઈ જાય છે. નમસ્કાર, ધન્યવાદ.